રૂપાલા પ્રચારમાં જોડાયા છે અને Rajkot માં પરશોત્તમ રૂપાલાનો ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
રોલ અમારા તમે મીડિયાના મિત્રો છો, તમે તમારી આ રીતની પદ્ધતિથી તમને પણ કંઈ જાણવા ના મળે, અમારે કંઈ કહેવું હોય તો યોગ્ય રીતે કહી બી ના શકાય. ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો Rajkot ખાતે રૂપાલા પ્રચાર માટે પહોંચ્યા છે અને ડોર ટુ ડોર તેમના દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તો ચૂંટણીને લઈને તમામ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પરશોત્તમ રૂપાલા હવે વિવાદ વચ્ચે Rajkot ખાતે પહોંચ્યા છે અને તેમના દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
અસંખ્ય યોજનાઓના આધાર ઉપર પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ આપણી માતૃશક્તિને વિકાસની અંદર સરખે સરખા ભાગીદાર બનાવવા માટેનો પ્રયાસ કર્યો અને હમણાં હમણાં ચૂંટણીઓના અને કાર્યક્રમોના જે અહેવાલો અમે જોઈએ છીએ તો આખા દેશની અંદર કોઈ પણ ચૂંટણીઓના કાર્યક્રમો હોય તો એમાં બહેનોની સંખ્યા સૌથી વધારે હોય છે. આખા દેશની અંદર આ એક માહોલ બની ચૂક્યો છે કે હું તમારી બહેનોને અલગથી મળવા માટે પણ આવીશ અને બહેનોની સાથે ટિફિન બેઠક કરીશ.
અત્યારે મારા ક્ષેત્રમાં જાઉં તો આગેવાનો મને એ ઝાડ નીચે લઈ જાય છે કે સાહેબ, તમે ટિફિન બેઠક આમાં અહીં કરી હતી તે દી વાવેલો વડલો છે, આજે જુઓ એની નીચે કેટલા લોકો બેસે છે.
પરશોત્તમ રૂપાલા વિધિવત રીતે પ્રચારમાં જોડાયા છે. તમે જે સ્ક્રીન ઉપર દ્રશ્ય જોઈ રહ્યા છો, દિલ્હીથી Rajkot આવ્યા બાદ રૂપાલા પ્રથમ આશાપુરા માતાજીના મંદિરે આજે દર્શન માટે ગયા હતા અને ત્યારબાદ વિધિવત રીતે વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાનાર કાર્યક્રમમાં તેઓ હાજરી આપી રહ્યા છે. આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ પરશોત્તમ રૂપાલાએ કર્યો હતો અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. જે પ્રકારે ક્ષત્રિય સમાજનું આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે રૂપાલા Rajkot બેઠક પર યથાવત રહેશે. જે તમે સ્ક્રીનમાં દ્રશ્ય જોઈ રહ્યા છો, મહિલાનો એક કાર્યક્રમ છે, ત્યાં અત્યારે રૂપાલા હાજરી આપી રહ્યા છે. સ્વાવલંબી મહિલાના આ કાર્યક્રમમાં પરશોત્તમ રૂપાલાએ હાજરી આપી છે. ખાસ વાત કરવામાં આવે રૂપાલાની, તો એક તરફ ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે, તો બીજી તરફ પાટીદાર સમાજ.
તો અમારી સાથે હાલ સંવાદદાતા ઋષિ જોડાઈ ગયા છે. ઋષિ, જે પ્રમાણે હાલ પ્રચાર માટે પરશોત્તમ રૂપાલા Rajkot ખાતે પહોંચી ચૂક્યા છે, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં આગળ?
હાલ અત્યારે આજ સવારથી જ આશાપુરા માતાજીના મંદિરે દર્શન કર્યા બાદ પરશોત્તમ રૂપાલાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. જોકે પહેલા ડોર ટુ ડોર બેઠક પણ તેઓ કરી રહ્યા છે અને પ્રચાર પણ કરી રહ્યા છે અને ટિફિન બેઠકમાં અત્યારે તેમની હાજરી છે. અને આપણે ખાસ સીધા જ વાત કરીશું દર્શિતાબેન સાથે. દર્શિતાબેન, જે પ્રકારે ટિફિન બેઠક ખૂબ જ સારો પ્રચંડ રિસ્પોન્સ,
રીતે આજે સાહેબના સાહેબના દ્વારા પ્રચાર પ્રસારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સવારે અમારે વોર્ડ નંબર આઠમાં બધા જ પ્રતિષ્ઠિત લોકો સાથેની એક સવારે મિટિંગ હતી. ત્યારબાદ મોદી ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત રૂપાલા સાહેબે તે જ વિસ્તારના તમામ લોકોને મોદી સાહેબનો પત્ર અને પત્રનું વિતરણ કર્યું અને ત્યારબાદ અહીંયા મહિલા સંમેલનમાં ટિફિન બેઠકના માધ્યમથી તમામ બહેનો સાથે એમના ભોજનની અમે સૌએ આપલે કરી અને આ ટિફિન બેઠકનો આ પ્રારંભ કર્યો.
ટિફિન બેઠક પહેલેથી એક ભાજપની પ્રથા છે અને ખૂબ સારી રીતે ભોજન પણ માણ્યું બધાએ.
આ ટિફિન બેઠક રૂપાલા સાહેબ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે અમરેલીથી સૌપ્રથમ એણે ટિફિન બેઠકનો પ્રારંભ કરેલો હતો, જેના અન્ન ભેગા એના મન ભેગા એ ઉદ્દેશથી આ ટિફિન બેઠકનો પ્રારંભ રૂપાલા સાહેબ દ્વારા કરવામાં આવ્યો હતો. એકબીજાના ભોજનની આપલે થાય, વિચારોની આપલે થાય અને લોકો નિરાતે બેસીને બેસીને એકબીજાના ભોજન માણી શકે અને વાતો કરી શકે, વિચાર કરી શકે અને ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નનું પણ આદાન પ્રદાન થાય, એ મુખ્ય ઉદ્દેશ ટિફિન બેઠકનો હોય છે. અને રૂપાલા સાહેબ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે એણે સમગ્ર ગુજરાતમાં આ ટિફિન બેઠકનો પ્રારંભ કરાવ્યો હતો અને ત્યારબાદ આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ પરિવાર ભાવનાથી જોડાયેલી આ ટિફિન બેઠકનો ગત દિવસોમાં પણ દરેક વિધાનસભા વાઇઝ, દરેક વોર્ડ વાઇઝ અને બૂથ વાઇઝ આવી રીતે ટિફિન બેઠકના ખૂબ કાર્યક્રમો યોજાયા છે. ખૂબ મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તાઓ આમાં જોડાતા હોય છે અને એકબીજાને ખૂબ આગ્રહથી, પ્રેમથી પોતાના ઘરનું ભોજન જમે એ રીતે બધા પરસ્પર પરસ્પર આનંદ માણતા હોય છે.
ચોક્કસથી હું તમને દ્રશ્ય બતાડીશ. અત્યારે તમામ બહેનો જે ટિફિન બેઠકમાં ભાગ લઈ રહી છે. પરસોત્તમભાઈ રૂપાલાએ તમામ મહિલાઓ સાથે આજે ભોજન પણ માણ્યું. તેની સાથે સાંસદ રામભાઈ અને હાલમાં જ જે ન્યૂઝ કેપિટલ સાથે જોડાયા હતા ડોક્ટર દર્શિતાબેન ધારાસભ્ય, તેમણે પણ અત્યારે ભોજનનો આનંદ માણ્યો છે. સાથે પરસોત્તમ રૂપાલા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે તેમને ભારતીય જનતા પાર્ટીમાં રહીને આ ટિફિન બેઠકની શરૂઆત કરી હતી અને આજે તેમણે મહિલાઓ સાથે ટિફિન બેઠક યોજી છે અને હાલ પ્રચારના જે આંદોલન બાદના જે શ્રી ગણેશ છે તે તેમને કરી દીધા છે. એક તરફ આંદોલન ચાલી રહ્યું છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પોતાનો મત સ્પષ્ટ રાખ્યો છે કે રૂપાલા નહીં બદલે, અને હાલ અત્યારે તેમને પ્રચંડ જન સમર્થન પણ મળી રહ્યું છે. જે પ્રકારે ડોર ટુ ડોર પ્રચાર કર્યો, સવારે ક્ષત્રિયોના કુળદેવી એવા આશાપુરા માતાજીના આશીર્વાદ પણ તેમને લીધા અને આજના દિવસની તેમને શરૂઆત કરી. જી,
જી ઋષિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો હતો તે વચ્ચે હવે પરશોત્તમ રૂપાલા Rajkot ખાતે પહોંચી ચૂક્યા છે. તેમના દ્વારા ટિફિન બેઠક કરવામાં આવી, આ સાથે ડોર ટુ ડોર પ્રચાર પણ કરવામાં આવી રહ્યો છે.
Rajkot લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આજ સવારથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. હાલ અત્યારે નેતાજી ટિફિન બેઠકમાં મહિલાઓ સાથે ભોજન કરી રહ્યા છે. જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે Rajkotના આ દ્રશ્ય છે. પરસોત્તમ રૂપાલા જે ભારતીય જનતા પાર્ટીના Rajkot બેઠકના લોકસભાના આ ઉમેદવાર અને જેવો દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, સાથે સાંસદ રામભાઈ મોકરિયા, મોહનભાઈ કુંડરિયા, ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ અત્યારે ટિફિન બેઠકમાં ભોજનનો આનંદ માણી રહ્યા છે. નેતાજીનો ચૂંટણી પ્રચાર Rajkotમાં શરૂ થઈ ચૂક્યો છે અને આજથી જ ડોર ટુ ડોર પ્રચાર પણ પરસોત્તમ રૂપાલાએ શરૂ કરી દીધો છે. હાલ અત્યારે તેઓ ભોજન કરી રહ્યા છે અને દિવસભર Rajkotમાં વિવિધ કાર્યક્રમમાં તેઓ હાજરી પણ આપવાના છે. જે રીતે સી આર પાટીલે સ્પષ્ટ કહ્યું હતું કે Rajkot લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નહીં બદલે, એ વાતનું ન્યૂઝ કેપિટલે એ વાત ઉપર પૂર્ણ વિરામ મૂક્યું હતું અને ગઈકાલે જ ન્યૂઝ કેપિટલે જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલા નહીં બદલે. આજે પરસોત્તમ રૂપાલાના તેવર જ કંઈક અલગ જોવા મળી રહ્યા હતા. એક પરસોત્તમ રૂપાલાને જન સમર્થન પણ આજે સવારથી જ મળી રહ્યું છે અને લોકોનું અભિવાદન પણ તેઓ ઝીલી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.